હું જય ભારત ધામેચા, હું રઘુવંશી સમાજનો યુવાન છું. અમારા સમાજમાં સતત બે દિવસથી એક માગણી ઉઠી છે, જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ ટિપ્પણી કરેલ છે. અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ આવી વ્યાસપીઠ પરથી જેમ ફાવે તેમ લવારા કરતા હોય છે, બફવાટ કરતા હોય છે, જે ખરેખર સરાહનીય નથી. આ લોકોને ખરેખર અમારે અમારે ખુલ્લા મંચથી કેવું છે કે તમે આવા ધતિંગ ઢોંગ બંધ કરો, કારણ કે અવારનવાર સાધુ સંતોને, દેવી દેવતાઓને, ઈષ્ટદેવને આ લોકો હાનિ પહોંચાડવાનું કૃત્ય પરાણે કરે છે. આ લોકો હરેક વખતે ઓર્ગેનાઇઝ ક્રિમિનલ હોય એ તરીકે બધા જ સમાજોને ટાર્ગેટ કરે છે વારા ફરતી વારા. આ વખતે રઘુવંશી સમાજને પણ તે લોકોએ જે ટાર્ગેટ કર્યો છે અને જલારામ બાપા પર ટિપ્પણી કરી કરી છે, તેને અમે સખત વખોડી નાખીએ છીએ. અમારી ગઈકાલે પણ એક જ માગણી હતી, અડતાલીસ કલાકથી એક જ માગણી છે કે જે જ્ઞાન પ્રકાશ કહેવાતો સ્વામી, જેને જ્ઞાનનું કોઈ છાંટો પણ નથી અને એના પર અમારે પ્રકાશ પાડવો છે કે તમે વીરપુર પધારો, વીરપુર આવી અને બાપાના ચરણોમાં તમે શીશ ઝુકાવો અને સમગ્ર રઘુવંશી સમાજની જલારામ ભક્તોની માફી માંગો. બસ.
ગઈકાલે ખાસ કરીને વીરપુર ખોલી નાખવાનું પણ એક ગાદીપતિ કહેવામાં આવ્યું હતું, એના માટે શું કહેશો?
હા, એ અમારા પરમ પૂજ્ય વીરપુર ધામ ના ગાદીપતિ છે, અમારા વડીલ છે. એમને લાગણીથી બધા ભાવિ ભક્તોને એવું કીધું હતું કે આપ જે રોજગાર બંધ કરો છો તેને ચાલુ કરી દો, પણ એ એમના લાગણીનો ભાવ હતો. ગઈ ગઈકાલે પણ ત્યાં અમારા અમુક સમાજના આગેવાનો ઉપસ્થિત હતા. તેને વડતાલના જે સ્વામી છે દેવ.